કાપીને હાર તોરા કરીને એમનું સન્માન અને ભવ્ય રીતે જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ભાઈઓ તથા બહેનો તાળીઓથી ગડગડાટ કરી રાજુભાઈને વધાવી લો. Happy birthday to you, happy birthday to you, happy happy birthday to Rajubhai Solanki, happy birthday to Rajubhai.
बार बार दिल ये गाए तुम
जियो हजारों साल ये हमारी है आरज़ू। Happy birthday to you, happy birthday to Rajubhai, happy birthday to you.
Rajubhai તુમ આગે બઢો,
Happy birthday. हम तुम्हारे साथ हैं,
રાજુભાઈ તુમ આગે બઢો.
हम तुम्हारे साथ हैं। જે બ્લડ આપશે તેમને પારિતોષિક ઇનામ આપવામાં આવશે. માટે બ્લડ આપવું જરૂરી છે. બ્લડ આપશો તો કોઈ ગરીબ વ્યક્તિને તમારું બ્લડ કામ આવશે અને ઉપરવાળા તમને દુઆ આપશે. સંગઠન ટોટલી અધ્યક્ષ તથા તમામ Koli સમાજના ભાઈઓ તથા બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને રાજુભાઈની નામના વધારે છે. સમાજની અંદર એક એવો હિરલો છે Koli સમાજ સંગઠનના રાજુભાઈ સોલંકી તથા રાજુભાઈની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
જય વીર Mandhata, જય જય વીર Mandhata, જય વીર Mandhata.
કકડાટ વધાવી લ્યો ભાઈ તાળીઓથી. સમાજની આન બાન ને શાનમાં વધારો કરો છે. આપને વાલા દીકરા દીકરીઓને તમે અમૂલ્ય ભોગ આપી અને
ખાસ કરીને આજે આપણી વચ્ચે આ દીકરી કોમલ અમને અને એમના વાલી, આ બેન છે, ભાઈ છે. ખરેખર આ ભાઈને પાંચ દીકરીઓ છે અને તમામ દીકરીઓને એણે ભણાવી છે. ભણાવે તો ઠીક છે, પરંતુ આ બેન અને આ ભાઈ તેજાભાઈ એ બંને ખેતરોમાં મજૂરી કરીને દાડીએ જઈ અને એમની દીકરીઓને ભણાવી છે. હમણાં એમની એક દીકરી બાર બારમું પાસ કર્યું અને એક દીકરીએ અગિયારમું પાસ કર્યું. તો ખાસ કરીને આપણે આ એક ઉદાહરણ પૂરું પાડે છે તેજાભાઈ કે ભાઈ દીકરો હોય કે દીકરી, બંનેને પેટે પાટા બાંધીને મહેનત કરીને મજૂરી કરીને કરકસર કરીને આજના યુગમાં આજના સમયમાં શિક્ષણ ખૂબ જ જરૂરી છે. આપણે સૂત્ર લખ્યું છે, શિક્ષણ એ સિંહણનું દૂધ છે. શિક્ષણ એ સિંહણનું દૂધ છે. જે કોઈ આ દૂધ પીશે એ ગર્જના તો કરશે જ. તો આ કોમલબેન અને એમના બેન એ પણ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ સન્માન કરવાનું છે. આવનારા દિવસોમાં આ ગરીબ પરિવારની બંને દીકરીઓ પોતાના પરિવારનું, સમાજનું અને ભારત દેશનું નામ રોશન કરે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી પૃથ્વીપતિ સમ્રાટ વીર Mandhata ભગવાનને પ્રાર્થના કરીએ. આભાર તેજાભાઈ.
વિદ્યાર્થીઓ છે નેવું ટકા ઉપર ઉત્તીર્ણ થયા છે, તેઓનું પણ સન્માન થઈ રહ્યું છે. દર વર્ષની જેમ રાજુભાઈ સોલંકીએ કાંઈક નવીન કંઈક નવીન.
તમે સ્ટાફ બધા ઊભા રહી જાઓ.
आए बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, है मेरी है आरज़ू, है मेरी है आरज़ू। અને ખૂબ ખૂબ કાર્યો કરતા રહો.
હા, તમને આશીર્વાદ આપી દો. કોને બનાવ્યો? ઉદેશભાઈ બે મિનિટ.
ખૂબ ખૂબ અભિનંદન. તો તેમને તાળીઓથી ગડગડાવી તેમનું સન્માન કરવામાં આવે. તાળીઓથી વધાવી લેશું. સન્માનિત ઇનામ આપશે અને સર્ટિફિકેટ એમના હાથમાં આપો બેન. ખૂબ ખૂબ અભિનંદન.
સમાજના અગ્રણીઓ, રાજકીય આગેવાનો, વિદ્યાર્થી આગેવાનો, તેજસ્વી તારલાઓ, સમાજ સેવકો, સંગઠન ગુજરાત આપશ્રીને સન્માનિત કરતા હર્ષની પૃથ્વીપતિ સમ્રાટ વીર Mandhata ભગવાનને હૃદયથી પ્રાર્થના કરી જોરદાર તાળીઓથી ગગડાટ, તાળીઓથી વધાવી લેજો, સન્માનિત કરો વિદ્યાર્થીઓ. વીર Mandhata સંગઠન ગુજરાત અધ્યક્ષ શ્રી રાજુભાઈ સોલંકી નો આજે જન્મદિવસ. સમાજ સેવાની સેવા પૂરી પાડી તથા સંગઠન દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે. શિક્ષણ જગતમાં આગળનું આગળ વવો, શિક્ષણ મેળવો. બુકે આપી સન્માનિત કરી રહ્યા છે. તાળીઓ ગગડાટથી વધાવી લ્યો. આજના આજ શુભેચ્છા દ્રષ્ટિબેનને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે.
એ ગોર દાદા, આપો ને.
દેવજી
વિદ્યાર્થીઓને સન્માનિત થતી વખતે એને પ્રોત્સાહિત કરો, તાળીઓથી વધાવો.
એમના વાલીને સન્માનિત કરવામાં આવે.
વાલીઓ ખૂબ અભિનંદન. રાજુભાઈ સોલંકીના વરદ હસ્તે તેઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તેઓને આકર્ષક ગિફ્ટ, પ્રોત્સાહિત ઇનામ આપવા
તાળીઓથી વધાવી લેજો બેનને, ખૂબ ખૂબ અભિનંદન. સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવે છે વીર Mandhata Koli સમાજ સંગઠન દ્વારા. આ બેન આપી દો, ઉભા રહેજો. આ બેન ના એને પકડી રાખો.
ઓલી નથી આવી દિશા, દિશા નથી આવી.
એ ગોર દાદા લાવો સર્ટિફિકેટ.
સારા માર્ક આવ્યા હોય ને એને બુવા દાદા તમે આવી
આ ગિફ્ટ આપવામાં આવે છે. તાળીઓના ગગડાટથી વધાવી લેશો.
બુકનું વિતરણ અત્રે અહીંયા રાખવામાં આવેલ છે.
આવી જાઓ.
ભુવનેશ્વરીબેન મગનભાઈ ધાપાને શુભેચ્છા, ખૂબ ખૂબ શુભેચ્છા. ભુવનેશ્વરીબેન સંગઠન આવકારે છે, ખૂબ ખૂબ ખુશી અનુભવે છે. તેઓને તાળીઓથી ગગડાટથી વધાવી લેજો. જ્યારે પણ આવે હિરલબેન આવે એટલે એમને આપણે ખૂબ એમના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. એ તમામ મિત્રોને અમે આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ.
હાજર લોકો તમે તેઓને પ્રોત્સાહિત કરો, તાળીઓથી પ્રોત્સાહિત કરો, તાળીઓથી પ્રોત્સાહિત કરો. હીરો તેમના માતા પિતાને પણ સન્માનિત કર્યો. સમજ્યા? પૂરતા મેળવે તેવી શુભેચ્છા રાજુભાઈ સોલંકી તરફથી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવે છે. આજના તેમના જન્મદિવસ નિમિત્તે રાજુભાઈ સોલંકી દરેક વિદ્યાર્થીઓને સન્માનિત કરી રહ્યા છે. બહુ સરસ, ખૂબ જ સારા ટકાવે છે. રાજુભાઈ સોલંકી તરફથી તેમના વાલીઓને ફૂલહાર કરી સન્માનિત કરવામાં આવે છે. મોમેન્ટો આપી ખૂબ ખૂબ આભાર, આપ અહીંયા ઉપસ્થિત થયા. વીર Mandhata Koli સમાજ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ભાવ
લઈશું. ખૂબ ખૂબ આગળ વધો એવી શુભકામના. વીર Mandhata સંગઠન તરફથી ખૂબ ખૂબ શુભ- શુભકામના. આભાર. જીવનનું ધ્યેય રહેલું છે એટલે આજના આ જન્મદિવસ નિમિત્તે ખૂબ જ તંદુરસ્તમય જીવન, સમૃદ્ધમય, તંદુરસ્તમય જીવન, આખી સમાજ આ જીવનની અંત દરમિયાન સમાજની સેવા કરે.
સરસ નાના એવા બાળ ગોપાળ વિદ્યાર્થીનું બે આપ્યા હે કોને બે કે?
રાખ્યું છે. બીજો હાર આપો. ચાલીસ છોકરા છોકરીઓનો કરી નાખ્યો. મોડા.
ટોટલી અધ્યક્ષ તથા તમામ Koli સમાજના ભાઈઓ તથા બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે તથા રાજુભાઈની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. દર વર્ષે આવા નવા કાર્ય કરતા રહ્યો અને.